કેમ છો મિત્રો? આજે હું mohan thal બનાવવા જઈ રહ્યા છીએ. મેં એના ઇન્ગ્રીડિયન્ટ્સ લખેલા છે કે બધું માપ એક સરખું વ્યવસ્થિત રાખવાનું છે. બધા ગ્રામ પ્રમાણે મેં લખ્યું છે. હવે એનો ધાબો દેવા માટે મેં ઘી ગરમ કરી અને દૂધ ગરમ કરી અને એ 50-50 ગ્રામ છે બને અને આવી રીતે ધાબો દેવાનો છે. બહુ સરસ રીતે કણે કણ મળી જાય એવી રીતે ધાબો દઈને આવી રીતે થાપડી અને 10 મિનિટ માટે રહેવા દેવાનું છે. 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને સરસ જો કેવો સરસ કરકરો થઈ ગયો છે. આ રીતે હાથમાં લઈ અને આપણે ચાણી લઈશું અને હવે થોડુંક એવું ઘી નાખી અને બધો લોટ અંદર રાખી દઈશું અને હલાવશું. પછી ફરીવાર જેટલું વધ્યું હતું એ બધું ઘી એકી સાથે નાખવાનું છે. ઘીનું પ્રમાણ વધારે હશે તો કોઈ નો પ્રોબ્લેમ. હવે જેટલું મારે થોડુંક દૂધ અને ધાબો નાખવામાં વધ્યું હતું એટલું મેં ફરીવાર નાખ્યું છે. વચ્ચે વચ્ચે દૂધ નાખતું જવાનું છે. માવો હોય તો માવો પણ નાખી શકો છો તમે. હવે ચાસણી બનાવવા માટે મેં ખાંડ અને થોડું પાણી નાખી અને એક તાર જેટલી ચાસણી લીધી છે. ઇલાયચી પાવડર પણ મેં અંદર નાખ્યો છે. જો કે સરસ રીતે શેકાઈ ગયું છે. ઘી જો કેવું સરસ ફૂટ્યું છે, સારું એવું થઈ ગયું છે. હવે ચાસણી આપણે બની ગઈ છે અને અંદર રાખીએ અને મસ્ત રીતે બની ગયો છે mohan thal. તમે પણ બનાવો. આઠમ જન્માષ્ટમીની શુભકામના બધાને.